ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી અને મૂલ્યાંકન કરવા માટે નાગરિક સંરક્ષણ કવાયત એટલે કે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ હાથ ધરવામાં આવી રહી છે. તમામ જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય, ભારત સરકારના નિર્દેશ પ્રમાણે બોટાદ જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયની ઉપસ્થિતિમાં સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલમાં બોટાદ જિલ્લા પોલીસની S O G, L C B, black commando team, Q R T team, B D D S અને dog squad, Botad town police station, Botad ગ્રામ્ય પોલીસ સ્ટેશનની રેસ્ક્યુ ટીમ, બોટાદ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સ ટીમ અને વોલન્ટિયર્સ, આરોગ્ય તંત્ર, ફાયર બ્રિગેડ સહિત ઇમરજન્સી સેવાઓ સાથે જોડાયેલા તમામ કર્મયોગીઓ ઉપસ્થિત થઈ ગયા હતા. બોટાદ સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં સાંજે પાંચ વાગ્યાના અરસામાં સાયરન વાગ્યું અને ગણતરીની મિનિટોમાં જ આ તમામ ટીમો સ્થળ ખાતે ઉપસ્થિત થઈ ગઈ હતી અને એક્શન શરૂ કરી દીધી હતી. આ મોકડ્રીલ આપત્તિના સમય દરમિયાન ચેતવણીના ભાગરૂપે કરવામાં આવી હતી. આ મોકડ્રીલ યોજવાનો ઉદ્દેશ્ય કઠિન પરિસ્થિતિમાં જાહેર જનતાએ કઈ રીતે સરકારને મદદરૂપ થવું તે સુનિશ્ચિત કરવાની સાથે સાથે સ્થાનિક તંત્ર દ્વારા સહયોગ સાધવા માટેનો છે. ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનો બોટાદની સરકારી હાઈસ્કૂલ ખાતે આ પ્રથમ તબક્કો હતો.
શિલ્ડ અંતર્ગત સેકન્ડ સિવિલ ડિફેન્સની મોકડ્રીલ અહીં પૂર્ણ જાહેર કરવામાં આવે છે. Situation is under control. બચાવની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવે છે. જિલ્લા વહીવટી તંત્રના તમામ એન્ટિટી, પોલીસ ડિપાર્ટમેન્ટ, આરોગ્ય વિભાગને કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અહીં આપણે કોર્ડન એરિયા પૂર્ણ જાહેર કરીએ છીએ. Thank you.
આજે બોટાદની સરકારી હાઈસ્કૂલ ખાતે ઓપરેશન શિલ્ડ નામની મોકડ્રીલની આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીઓ, ડોગ સ્ક્વોડ અને સો જેટલા હોમગાર્ડ્સ, એને એનજીઓસ અને સિવિલ વોલન્ટિયર્સને પણ ભાગ લીધું છે. આમાં ડ્રોનથી એર સ્ટ્રાઇકની સિમ્યુલેશન કરવામાં આવ્યું છે અને ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ અને મેડિકલ ટીમ દ્વારા સારવાર અને શેલ્ટર હોમની શિફ્ટિંગની કામગીરીની પણ સિમ્યુલેશન કરવામાં આવ્યું છે. આજે પંદર મિનિટની બ્લેકઆઉટ પોણે નવ વાગ્યાથી શરૂ શરૂ થશે, પણ હોસ્પિટલ જેટલી એસેન્શિયલ સર્વિસીસ આ બ્લેકઆઉટથી એક્સક્લુડ રહેશે.
બીજા તબક્કામાં રાત્રિના આઠ પિસ્તાળીસથી નવ કલાક સુધી નાગરિકો દ્વારા સ્વયંભૂ અંધારપટ એટલે કે બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો. બીજા તબક્કામાં એક સરખી તીવ્રતાથી સાયરન વગાડીને હવાઈ હુમલાની મોકડ્રીલ પૂર્ણ થવાનો સંકેત આપવામાં આવ્યો હતો. આ મોકડ્રીલમાં બોટાદવાસીઓ તેમજ બોટાદ જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ જોડાયા હતા.